તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કચ્છમાં સતત બીજા દિવસે કમોસમી વરસાદ વરસ્યો હતો અને અંબાજી અને દ્વારકામાં પણ આજે વરસાદ પડ્યો છે. તો આ વચ્ચે હવે અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો નોંધાયો. અમદાવાદના શહેરમાં અચાનક ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરીઓ ઉડી હતી કે જેને લઈને વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા. તો અમદાવાદમાં ભયંકર ધૂળની ડમરીઓ ઉડતા રસ્તા પરથી પસાર થઈ રહેલા લોકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ એવા પણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે કે અમદાવાદના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. તો અસહ્ય ઉકળાટ બાદ દ્વારકા, અમરેલી, કચ્છ, મોરબી, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લા સહિત ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. તો શનિવારે રાજકોટના ગ્રામ્ય પંથક, અમરેલી અને ગીર પંથક તેમજ કચ્છ જિલ્લામાં ભુજ, અંજાર, ભચાઉ, મુન્દ્રામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ભર ઉનાળે વરસાદ પડતા કેરી, મગ, તલ સહિતના ઉનાળુ પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે કે જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે.